ગૌરાંગને ઓફિસ જવાનો સમય થયો. કાયમના સમયે ગોઠવાઈ ગયો. ડાઇનિંગ ટેબલ પર લગર બગર ચોળાયેલા નાઇટ ડ્રેસને બદલે સરસ રીતે તૈયાર થયેલી પત્ની અને નાસ્તામાં કાયમના બટાક પૌવાને બદલે ગરમા ગરમ ગોટા જોઈ ગૌરાંગને નવાઈ લાગી. એણે ચિત્રા સામે આશ્ચર્ય સાથે જોયું. આમ શું જુઓ છો મારી સામે? લો, આજે તો તમને ભાવતા ગોટા બનાવ્યા છે. દાબીને ઝાપટો. ગૌરાંગે ઊભા થઈ બારીમાંથી બહાર આકાશમાં જોયું. ત્યાં શું જુઓ છો? ગોટા ઠંડા થઈ જશે. આજે તો મારે પણ તમારી સાથે ખાવા છે. મને ઠંડા નહીં ભાવે. હું તો અહીં જોઈ રહ્યો છું કે સૂરજ ભૂલથી પશ્ચિમમાં તો ઉગ્યો નથી ને? લો, કરો વાત. આજે તો મને હોશ હોય જ ને. કેમ, આજે કંઈ ખાસ છે? દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરીને તમારા ભાઈ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. બસ, હજુ તો લગ્નને પાંચ જ વર્ષ થાય છે ત્યાં એનિવર્સરી પણ ભૂલી ગયા. હું તો ભૂલી જ ગઈ કે તમારે તો બસ ઓફિસ અને કામ, તારીખ કે વાર સાથે ક્યાં કંઈ લેવા દેવા જ છે. ઓ સોરી ચિત્રા, ચાલ ઝાપટીએ ગોટા. કંઈ ગૌરાંગે ઊંધું ઘાલીને થોડા ગોટા ખાધા. ઓફિસ જવા જેવી કારની ચાવી લીધી. આજે અડધા દિવસની રજા લઈ લેજો, સમજ્યા? સાંજે ખરીદી કરવા જવાનું છે અને રાત્રે મારી પાંચ છ ફ્રેન્ડને હોટલમાં ભવ્ય પાર્ટી આપવાની છે. પાંચમી એનિવર્સરી છે તો કંઈક નવું તો થવું જોઈએ ને. અને હા, ધોયેલા મૂળાની જેમ ખાલી ખિસ્સે આવતા નહીં, એકાદ લાખ લેતા આવજો. ડાયમંડની વીંટી, ડ્રેસ, ચપ્પલ અને હોટલમાં શાનદાર પાર્ટી આપવાની છે. એટલા તો જોઈએ જ જશે, સમજ્યા? કાયમની માફક તોછડાઈ સાથે ઓર્ડર આપતા ગૌરાંગના હાથમાં ટિફિન પકડાવ્યું. ગૌરાંગ પત્નીની નજરમાં ના આવે એ રીતે બબડતો બબડતો ગેટના પગથિયા ઉતરી ગયો. બિચારા મોટા ભાઈ શું હતા અને આ બાઈએ શું હાલત કરી નાખી. કૌશિકાબેને પતિ સુભાષ સામે દયામણી નજરે જોયું. ખરેખર યાર, દયા આવે છે. ગુસ્સો કરવાની વાત તો દૂરની વાત છે, કોઈને ઊંચા અવાજે બોલાવે પણ નહીં. કેટલા લાગણીશીલ પ્રેમાળ છે મોટાભાઈ. બીજાની વાત તો શું કરીએ, આપણી જ વાત કરને. પૂરા ત્રણ વર્ષમાં આપને ભૂલ કરી હોય, એમના ઘરમાં કોઈ ગડબડ કર્યો હોય કે નુકસાન કર્યું હોય તો પણ કદી આપના પર ગુસ્સો કર્યો છે? સુભાષની આંખો ભરાઈ આવી. સુભાષનું મકાન બરાબર ગૌરાંગના મકાનની સામે જ હતું. ગૌરાંગના પિતાજી તો પંદર વર્ષ પહેલાં જ સ્વર્ગવાસી થયેલ. એટલું સારું હતું કે આ મકાન અને થોડી મરણમૂડી મૂકી ગયેલા તો તેના વ્યાજની આવક હતી. પરંતુ એસએસસી પછી આગળ અભ્યાસના ખર્ચને પહોંચી વળવા ગૌરાંગે સાઈડ જોબ કરી. ગમે તેમ કરીને એમબીએ પૂરું કર્યું અને સારા એવા પેકેજ સાથે એક પ્રાઇવેટ કંપનીમાં જોબ પર લાગી ગયો. ઓગણત્રીસે પહોંચવા આવ્યો પણ લગ્ન યોગ ના આવ્યો. આગળ ચાલીને લગ્નની વાત ચલાવવા વાળું તો કોઈ જોઈએ ને. એના નજીકના સગા તો કોઈ હતા નહીં. ઉપરાંત તેના પિતાજી સામાન્ય ગોર હતા તો નાતના કોઈ મોભી પણ આગળ ન ચાલે. છેવટે ઓગણત્રીસ વર્ષની ઉંમરે બરોડાની સામાન્ય પણ સંસ્કારી ઘરની ચિત્રા સાથે લગ્ન થયા. પરંતુ ગૌરાંગના માતૃશ્રીને ગૌરાંગના લગ્નના ત્રણ વર્ષ પહેલાં જ વહુનું મોઢું જોવાનો દિવસ આવે એ પહેલાં જ દીકરાના દીકરાને રમાડવાની અધૂરી ઈચ્છા સાથે જ અંતિમ વિદાય લીધેલ. ત્યારથી સુભાષ અને કૌશિકા તેને ત્યાં ફૂલ ટાઈમ કામ કરવા લાગ્યા. સુભાષ ગૌરાંગ કરતાં આઠ દસ વર્ષ નાનો. ગૌરાંગને ત્યાં કામ પર લાગ્યા પહેલાં એ રિક્ષા ચલાવતો. બ્રાહ્મણનો દીકરો, પરંતુ ફક્ત આઠ પાસ એટલે ન તો નોકરી મળી કે ન તો બાપ દાદાનો મૂળ ધંધો. ગોરપદું ફાવ્યું. છેવટે ભાડાની રિક્ષા ચલાવવાનું શરૂ કર્યું. એ ભલે રિક્ષા ચાલક બન્યો, પરંતુ રિક્ષા ચાલકનો કોઈ અવગુણ નહીં. એકદમ વિવેકી અને હસમુખો. ક્યારેક ક્યારેક ગૌરાંગને કાર લઈ ઓફિસ જવાનો કંટાળો આવે તો સુભાષની રિક્ષામાં બેસી જાય. શરૂઆતમાં તો એક બે વખત બીજા પેસેન્જરની માફક ગૌરાંગ અને સુભાષ વચ્ચે કોઈ વાતચીત ન થાય, પરંતુ સુભાષના સ્વભાવને કારણે બોલચાલો શરૂ થયેલો. માતૃશ્રીના સ્વર્ગવાસ પછી ઓફિસ અને ઘર બંને સંભાળવા ગૌરાંગ માટે મુશ્કેલ થઈ ગયેલ. એને લાગ્યું કે સુભાષ અને તેની પત્ની જો તેને ત્યાં ફૂલ ટાઈમ ઘરનું બધું કામ સંભાળી લે તો પોતાની મુશ્કેલી પણ દૂર થાય અને સાથે સાથે સુભાષ જેવા સારા માણસને રિક્ષા ચાલક જેવા હલકા કામમાંથી છુટકારો મળે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. ગૌરાંગે સુભાષને કહી જોયું અને સુભાષે પત્ની સાથે ગૌરાંગનું ઘર સંભાળી લીધેલ. ચાર છ માસમાં તો બધાના જીવ એવા મળી ગયા કે સુભાષ અને કૌશિકા ગૌરાંગને મોટા ભાઈ જેવું માન આપતા અને મોટા ભાઈ કહીને બોલાવવા લાગેલ. તો ગૌરાંગે બંનેના આગ્રહને વશ થઈ બંનેને તું કહેવાનું શરૂ કરેલ. ગૌરાંગના લગ્નને બાર પંદર દિવસ થયા એટલે એક દિવસ રાત્રે, કૌશિકા, મને લાગે છે કે ભાભી સંસ્કારી કુટુંબમાંથી આવી છે, મોટી ઉંમર છે તો ઠરેલ બુદ્ધિના તો હોય જ ને. મોટા ભાઈનું ઘર સંભાળી લેશે, પ્રેમાળ પણ છે, આપણે પણ કેટલા આદરથી બોલાવે છે. હવે આપણે મોટા ભાઈ પર આપણા પગાર અને જે લાગણીથી મોટા ભાઈ આપણી બીજી જરૂરિયાત પૂરી પાડે છે તેનો નાહકનો ખર્ચ ચડાવવાની જરૂર નથી. એ તો મોટા મનના છે તો એમની આપણી જરૂર ન હોય, છતાં પણ આપણને નોકરી પર ચાલુ જ રાખે, પણ આપણે જ સમજીને રજા લઈ લેવી જોઈએ. સુભાષે ચાર પાંચ દિવસથી તેના મનમાં ચાલી રહેલ વિચાર પત્ની સામે રજૂ કર્યો. કૌશિકાને પતિની વાત સાચી લાગી. નિર્ણય લેવાઈ ગયો. બે ત્રણ દિવસ પછી એક દિવસ રાત્રે બધાનું જમવાનું પતી ગયું. ગૌરાંગે અને ચિત્રા હોલમાં બેઠા. થોડીવાર પછી ચિત્રા લટાર મારવા ગઈ એટલે મોકો જોઈ સુભાષ અને કૌશિકા રસોડું આટોપી ગૌરાંગની સામે ઊભા રહ્યા. મોટાભાઈ, સુભાષ કહેતા ખચકાવા લાગ્યો, કેમ અટકી ગયો? કોઈ તકલીફ હોય તો વિના સંકોચે બોલ. તમારી આવી મીઠી છત્રછાયા થઈ તો તકલીફ તો શું હોય? પણ અમે વિચારતા હતા કે હવે તો ભાભી આવી ગયા છે, એ ઘર સંભાળી લેશે, તો હવે અમે રજા લઈએ. હું મારા મૂળ ધંધે લાગી જાઉં. નાકનો અમારો બીજો તમારા પર શું કામ રાખવો? ઓ, એમ વાત છે? જો સુભાષ, હજુ તો ચિત્રાએ આ ઘરમાં પગ જ મૂક્યો છે. એ ઘર સંભાળી શકે તેમ છે કે કેમ? એને સંભાળી શકે તેમ હોય તો પણ સંભાળશે કે કેમ એ કંઈ જ કહી શકાય નહીં. આમ પણ મને તમારો સહેજ પણ બોજો લાગતો નથી લાગતો. વળી સાચું કહું તો હવે મને તમારી આદત પડી ગઈ છે.
તમે લોકો મારી સાથે હો છો તો લાગે છે કે મારું પોતાનું પણ કોઈ છે. તેલ જુઓ, તેલની ધાર જુઓ, એ પછી વિચારીશું. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો. બાકી તમારે જવું જ હોય તો હું રોકી ના શકું. નાના મોટા ભાઈ, આ તો અમને જે લાગ્યું એ કહ્યું, બાકી અમને પણ જવું તો ગમતું નથી. ગૌરાંગના ડિપાર્ટમેન્ટમાં પંદર સત્તરનો સ્ટાફ હતો, એટલે કોઈને કોઈને ત્યાં બર્થડે કે એનિવર્સરી નિમિત્તે મહિનામાં એકાદ પાર્ટી તો હોય જ. લગ્ન પછીની પહેલી બે ત્રણ પાર્ટી વખતે ચિત્રાને લગ્નમાં તો ઘણી મોંઘી સાડી, ડ્રેસ, ઘરેણાં બધું ચડાવેલ છતાં ગૌરાંગ દરેક પાર્ટીએ નવી સાડી કે ડ્રેસ અને નાની તો નાની પણ સોનાની એકાદ આઇટમ તો અપાવે જ. ચિત્રા હજુ તો ત્રણેક પાર્ટીમાં ગઈ હશે એટલામાં રૂપિયાની ચમક દમક આંખ અને મનમાં ઘર કરી ગઈ, તો સાથે સાથે નવી ફ્રેન્ડ્સ પણ મળી. પછી બાકી શું રહે? ત્રણેક મહિનામાં તો આમૂલ પરિવર્તન આવી ગયું. નવ દસ વાગ્યે સુધી નસકોરા બોલાવે જેવી જાગે કે સુભાષ અને કૌશિકા પર ઓર્ડર પર ઓર્ડર છૂટે. સુભાષ અને કૌશિકા મોટા ભાઈના હિસાબે તોચડાઈ ભર્યા ઓર્ડરને અનુસરે. ગૌરાંગની પહેલી એનિવર્સરી હતી. ઘરે સરસ પાર્ટીનું આયોજન હતું. ફ્રેન્ડ સર્કલમાં ચિત્રાની ઉઠબેસ વધી ગઈ. કીટી પાર્ટીઓ થવા લાગી અને અધૂરામાં પૂરું. એ કીટી પાર્ટીઓમાં બાવન પત્તાના ગીતાજી બળ્યા. બે વર્ષમાં તો ગૌરાંગ મોટા દેવામાં ડૂબી ગયો. દિવસે ને દિવસે સુભાષ અને કૌશિકા સાથે વધી રહેલું ચિત્રાનું તોછડાઈ ભર્યું વર્તન ગૌરાંગની નજર બહાર ન હતું. એક દિવસ તો એ બધી જ હદ પાર કરી ગઈ. એ દિવસે ગૌરાંગ ઓફિસ જવા નીકળતો હતો કે રાત્રે હોટલમાં ડિનર માટે જવાનું છે. હું આ લોકોનો હાથનું ખાઈ ખાઈને કંટાળી ગઈ છું. કોઈ વાંધો? આપણે જઈશું. સુભાષ અને કૌશિકા એ એમની પૂરતી રસોઈ બનાવી લેશે. અહીં શા માટે? એમનું ઘર નથી? દરરોજ તો આપણું જમવાનું બનાવવાનું, કિચનની સાફ સફાઈ અને બીજા ઘણા કામ કરવાના હોય, એટલે એમને ત્યાં રસોઈ બનાવી ન શકે એ તો સમજ્યા, પણ જ્યારે આપણે બહાર જમના જમવાના હોઈએ ત્યારે એમનું ઘર ક્યાં નથી? નોકરને નોકરની જેમ રખાય, સમજ્યા? ગૌરાંગ, સુભાષ અને કૌશિકા સમસમી ગયા, પણ ચિત્રાનું હવે કશું થઈ શકે તેમ ન હતું. ચિત્રા ગૌરાંગના હાથમાંથી નીકળી ગઈ હતી. સુભાષ અને કૌશિકાને આ અપમાન આડું હાડ લાગ્યું. બીજા દિવસે સવારે બંને દરરોજના આવ્યા તો ખરા, પણ કામે વળગવાને બદલે ગૌરાંગ સામે ભીની આંખે હાથ જોડી ઊભા રહ્યા. મોટાભાઈ, માફ કરજો, પણ હવે અમને રજા આપો. ગૌરાંગને પણ લાગ્યું કે હવે એમને જવા દેવા જોઈએ. ગૌરાંગે લાચારી સાથે હા પાડતો હોય એ રીતે એમની સામે જોયું. સુભાષ અને કૌશિકા મોટા ભાઈને પગે લાગી ચાલતા થયા. બપોરે ચિત્રા બીજા કપલને નોકરી પર લઈ આવી. લગ્ન પછીના બે વર્ષ દરમિયાન ચિત્રા પાંચ છ વખત પિયર ગઈ હતી. પહેલી બે વખત ગઈ ત્યારે તો એના માતા પિતા અને નાના ભાઈને તેના વર્તનમાં કોઈ ખાસ કોઈ ફેરફાર ન લાગ્યો, પરંતુ ભાભી સાથેના વર્તનમાં થોડી તોછડાઈ વધી ગઈ રહી હતી. તો સાથે સાથે જ્યારે જ્યારે એ આવતી ત્યારે દર વખતે તેનો ઠાઠમાઠ વધી રહ્યો હતો. એ પણ બધાની નજરમાં આવી રહ્યું હતું. એક વખત એની માથી કહેવાયું રહેવાયું નહીં તો કહેલું પણ ખરું કે બેટા, જમાઈની આવકનો વિચાર કરી ખર્ચ કરજે, અમે તો તારું આવું વર્તન સહન કરી લઈશું, પણ જમાઈ સાથે તો એવું નથી કરતી ને. દોસ્તો, જલ્દીથી તમારા ભાઈ માટે વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. એ બધું તમારા લોકોએ વિચારવાની જરૂર નથી. હું મારા ઘર પ્રમાણે જ રહું છું. બાકી અહીં આવું છું એ તમને પોસાતું ન હોય તો હવેથી નહીં આવવું. ચિત્રાનો જવાબ સાંભળી એની માં સમસમીને રહી ગયેલ. એ પછીના ત્રણ વર્ષમાં તો ગૌરાંગ પર દિવસે ને દિવસે દેવાનો ડુંગર એવડો મોટો થઈ ગયો કે કેવી રીતે ચૂકવાશે એ મોટો સવાલ રોજ એના મસ્તિષ્ક પર હથોડા મારવા લાગ્યો. તેમ છતાં ચિત્રાની કોઈ પણ માગણી ઠુકરાવવાની એનામાં હિંમત રહી ન હતી. તો આજે પાંચમી એનિવર્સરીની ઉજવણીની એની ડિમાન્ડ પર નકારવાની હિંમત કરી ન શક્યો. ઓફિસ જવાનું મન ન થયું. ઉપડ્યો એક ખાસ મિત્રની દુકાને. શું વાત છે ગૌરાંગ, ઓફિસમાં રજા છે? ના, રજા તો નથી, પણ ઓફિસ જવાનો કંટાળો આવે છે તો થયું કે ચાલ થોડી વાર તારી પાસે આવું. સારું કર્યું, કેટલા દિવસથી નિરાંતે મળ્યા નથી, મજા આવશે. બે ત્રણ કલાક પેટ ભરીને વાતો કરીશું. ગૌરાંગ માંડ માંડ એકાદ કલાક બેઠો. મન ક્યાંય લાગતું ન હતું. એક જ સવાલ પજવતો હતો, આટલા બધા પૈસા કાઢીશ ક્યાંથી? આમ તો મિત્ર પાસે ઉછીના લેવાની ગણતરીએ જ આવ્યો હતો, પણ જીભ ન ઉપડી. પરંતુ મિત્રની મૂંઝવણ ન સમજે એ મિત્ર શાનો. ગૌરાંગ, મને લાગે છે કે તું કંઈક મૂંઝવણમાં છે. જે હોય તે બોલ, સાચા મિત્રથી શું છુપાવવાનું? પૈસાની જરૂર છે, પણ રકમ મોટી છે તો જીભ ઉપડતી નથી. બસ આટલી એમથી વાતને આટલું બધું મૂંઝાવાનું? બોલ, કેટલાની જરૂર છે? તું આપીશ પણ હું ક્યારેય પાછા આપી શકીશ એ મને પણ ખબર નથી. તારી ભાભી નવાબની દીકરી હોય એ રીતે રોજ ઉઠીને નવી નવી માગણી કરે છે. પાંચ વર્ષમાં એવી હાલત કરી નાખી છે કે લોન લેવા માટે એક પણ ખાનું ખાલી રહેવા દીધું નથી. જો ગૌરાંગ, પડ્યું પાનું નિભાવવું તો પડશે, આગળનું જોયું જશે. અત્યારે કેટલા રૂપિયાની જરૂર છે એ બોલ. દોઢ લાખ. લે આ દોઢ, બસ ઘટે તો પણ મૂંઝાતો નહીં. હવે જલ્દી જા અને જે ખરીદી કરવાની હોય એ ટાઈમસર કરી લે એટલે વાત પતે, ઘરમાં ખોટો હોબાળો ન થાય. રાત્રે આઠેક વાગ્યે ચિત્રાની ફ્રેન્ડ્સ હરખાથી હરખાથી આવી ગઈ. દરેકને એ વાતનો આનંદ હતો કે દર વખતની જેમ આજની પાર્ટીમાં ગૌરાંગના કોઈ પણ મિત્ર કે સ્ટાફ મેમ્બર નથી. ઉપરાંત પાર્ટી પણ ઘરને બદલે હોટલમાં છે તો ખૂબ મજા આવશે. થોડી વારમાં બધા ઉપડ્યા હોટલમાં. સ્પેશિયલ હોલમાં કેક કપાઈ. ચિત્રાની બધી ફ્રેન્ડ્સને લાગ્યું કે ગૌરાંગના ચહેરા પર ખાસ ઉત્સાહ કે આનંદ નથી. એક ફ્રેન્ડે પૂછ્યું પણ ખરું, ચિત્રા, ગૌરાંગના ચહેરા પરથી લાગે છે કે પાર્ટીથી એ ખુશ નથી, કે પછી તમારા બંને વચ્ચે કોઈ વાત પર નાનો મોટો ઝઘડો થયો છે?
હોતું હશે કંઈ? એને જ તો આ વખતે આ રીતે એનિવર્સરી ઉજવવાનું નક્કી કર્યું છે. પણ શું છે કે બપોરથી એને થોડો તાવ હોય એવું લાગે છે, એટલે દેખીતું છે કે એની હોય. ગૌરાંગને ભાવતું હતું તે વેદે કહ્યું એવું કારણ મળી ગયું. ચિત્રા સાચું કહે છે. મને લાગે છે કે આનંદ સાથે ક્યાંક કપાઈ ગઈ છે, તો હું ઘરે જઈ આરામ કરું. તમારી સાથે ડિનર ન લઉં તો ચાલશે? જો તમને લોકોને ખરાબ ન લાગે તો હું નીકળું કહી ગૌરાંગ બીજી હોટલમાં શાંતિથી ભોજન લઈ ઘરે ગયો. ચિત્રા અને ગૌરાંગે ભલે ગમે તે કહ્યું, પરંતુ ચિત્રાની ફ્રેન્ડ્સને લાગ્યું કે કંઈક તો પ્રોબ્લેમ છે. બધાએ આંખો આંખોમાં વાત કરી લીધી. ચિત્રાને વધારે સમય એંગેજ રાખવી યોગ્ય નથી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઇક કરીને ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. સોરી ચિત્રા, તમે પાર્ટી તો ખૂબ સરસ અને મસ્ત હોટલમાં રાખી છે, પણ અમારે થોડું જલ્દી જવું પડે તેમ છે. ડિનર શક્ય એટલું વહેલું પતાવીએ. <clears throat> Okay, no problem. Chitra પણ ઈચ્છતી હતી કે જેમ બને તેમ જલ્દી ઘરે જઈ ગૌરાંગે કરેલા ગેરવર્તન પર એને ગગલાવી નાખવો. ચિત્રાએ ઘરે પહોંચી લાત મારી બેડરૂમનો દરવાજો ખોલ્યો અને ગૌરાંગને હાથ પકડી ખેંચીને લઈ આવી હોલમાં. તે ધાર્યું છે શું હે? આ રીતે મારું ઇન્સલ્ટ કરાવી તને શું મળ્યું? ઈચ્છા ન હતી તો પહેલેથી જ પાર્ટીની ના પાડી દેવી હતી ને. ચિત્રા આજે તોછડાઈની બધી જ હદ પાર કરી ગઈ. પતિને તુંકારો કરવા માંડી. ચિત્રાએ એટલા જોરથી બેડરૂમના દરવાજાને લાત મારી હતી કે એનો અવાજ છેક સુભાષના ઘરમાં પડકાયો. સુભાષ અને કૌશિકા પોતાના દરવાજે આવી ઊભા રહ્યા. જોયું, આ બાઈ તમને સંસ્કારી લાગતી હતી ને? જોયા એના સંસ્કાર? એને મોટા ભાઈના ઘરમાં પગ મૂકેલો ત્યારે જ હું આને પગથી માથા સુધી ઓળખી ગઈ હતી. તમને પુરુષોને સ્ત્રી ચરિત્ર સમજતા લાંબો સમય લાગે, અમને સ્ત્રીઓને નહીં. મારા ફ્રેન્ડ અને સ્ટાફ મેમ્બર્સમાં ઇન્સલ્ટ તો મારું થાય એવું તે કર્યું જ છે, સમજી? <clears throat> પાંચ પાંચ વર્ષથી બધા આપણને દરેક પાર્ટીમાં ઇન્વાઇટ કરે છે અને આજે તે લિમિટેડ પાર્ટી ગોઠવી. આજે નહીં તો ક્યારેક તો કોઈને યાદ આવશે જ ને કે આપણી એનિવર્સરી હતી. હું શું મોઢું બતાવીશ? પાંચ વર્ષ પહેલી વખત ગૌરાંગનો અવાજ ઊંચો થયો. તેના પડઘા શેરીમાં પડ્યા. એમને આવતીકાલે પાર્ટી આપજે, એમાં શું મોટી વાત છે? પણ આજે તે જે કર્યું છે તે બરાબર કર્યું નથી, યાદ રાખજે. બીજી વખત આવું ન થવું જોઈએ, સમજો? <clears throat> આમ તો ગૌરાંગનો ઊંચો થયેલો અવાજ સાંભળી ચિત્રા થોડીવાર માટે ડઘાઈ ગઈ હતી, પરંતુ એ પણ કંઈ ગાંજી જાય એમ ક્યાં હતી. તારે તો ઠીક છે, કહી દીધું, લ્યો એમને કાલે પાર્ટી આપી દેજે. રૂપિયા ક્યાંથી કાઢું? ખાલી ખિસ્સે પાર્ટી કેવી રીતે આપું? પાંચ વર્ષમાં તો તે ભિખારી બનાવી દીધો છે, ભિખારી, સમજી? લોન લેવા માટે એક પણ ખાનું ખાલી રહેવા દીધું નથી. આજની પાર્ટી માટે જિંદગીમાં પહેલીવાર હાથ લાંબો કરવો પડ્યો. પૈસાની તો છોડો, બીજી કોઈ વાતે પણ તને ધણીની ક્યાં પડી છે? સવારે નાસ્તામાં રોજ સ્વાદ વગરના બટાકા પૌવા અને વેઠ ઉતારીને રાંધેલું ટિફિન એ રીતે પકડાવી દે છે જેમ જાણે કૂતરા અને રોટલો નાખતી હોય. મા હતી ત્યારે ભલે પૈસા ન હતા, ક્યારેક માના હાથે રોટલો દાજી પણ જતો તોય એ દાજેલો રોટલો, ચટણી અને છાશ મીઠા લાગતા, સુખેથી જીવતા. મા ગઈ પછી સુભાષ અને કૌશિકાએ એટલા જ પ્રેમથી રાંધી ખવડાવ્યું. સવારે તો તું સામે હોય છે ને એટલે તે બનાવેલો નાસ્તો જેમ તેમ કરીને ગળે એટલા માટે ઉતારું છું જેથી ઝઘડો ન થાય. બાકી તે રાંધેલું તો હું રોજ કોઈ ભિખારીને આપી દઉં છું. મારું ટિફિન તો કૌશિકાના હાથે સ્નેહથી બનાવેલું આવે છે. એટલે આજે પણ તું એ લોકોને ધરવે છે એમને? એમને તો એટલું જ જોઈતું હોય ને કે કે બુદ્ધિનો બારદાન મળી જાય એટલે રૂપિયા ઉછેડ્યા જ કરે. તારી માના હાથનો રોટલો એટલો જ મીઠો લાગતો હતો અને એ પછી કૌશિકાનું રાંધેલું સારું લાગતું હતું, ભાવતું હતું, તો મને લાવ્યો જ શું કામ? આખી જિંદગી કાઢવી હતી ને એ બે હારે. ખબરદાર જો એ લોકો માટે એક પણ શબ્દ બોલી છે તો. તું શું કરી લઈશ હે? મારી નાખીશ? લે, તારી સામે જ ઊભી છું, હાથ તો લગાડી જો, બે કટકા કરી આપી દઈશ, તારા હાથમાં જ સમજો. કૌશિકાબેનને ચિંતા થઈ. પતિ સામું જોયું. ઝઘડો લાંબો ચાલ્યો એટલે મને લાગે છે કે હવે આપણે મોટા ભાઈને શાંત પાડવા જવું પડશે, નહીંતર કોને ખબર આ ઝઘડાનું પરિણામ શું આવશે. આ બાઈ તો સાવ નિંભર છે, એને તો કંઈ નહીં થાય, પણ જો ઝઘડો હવે આગળ ચાલશે તો મોટા ભાઈની તબિયત બગડશે. બંને પહોંચી ગયા મોટા ભાઈ પાસે. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દો. એમને જોતા જ ચિત્રા તાડુકી, તમને કોણે દોઢ ડાયા કર્યા કે દોડ્યા આવ્યા? નીકળો મારા ઘરની બહાર. <clears throat> ચિત્રાએ દરવાજા તરફ આંગળી ચીધી. એ અવાજ અને ઈંગળા નીચા સમજી, આંગળી તોડી નાખીશ. ખબરદાર જો મોટાભાઈ સામે એક પણ શબ્દ કાઢ્યો છે તો એક અડબોથ ભેગી બત્રીસી બહાર નીકળી જશે, સમજી? મોટાભાઈને એકલા બળી ગઈ છે, હજી એનો ભાઈ અને બેન જીવે છે. કોની માએ સવા શેર સૂંઢ ખાધી છે કે મોટાભાઈનો વાળ પણ વાંકો કરે? કૌશિકાનું રણચંડી જેવું રૂપ જોઈ ચિત્રા પરસેવે રેબઝેબ થઈ ગઈ. ગળે શ્વાસ પડવા માંડ્યો. ભાગી કિચનમાં બે ગ્લાસ પાણી પીધું ત્યારે માંડ માંડ શ્વાસ નીચો બેઠો. ત્યાંથી સીધી ભાગી બેડરૂમમાં, ધડામ કરતી પડી ડબલ બેડ પર. ઘરમાં સન્નાટો વ્યાપી ગયો. ગૌરાંગ બીજા દિવસે નાસ્તો કર્યા વગર જ નીકળી ગયો. ટિફિન પણ ન લીધું. ઉપડ્યો સીધો એક એડવોકેટની ઓફિસે. ત્યાંથી સીધી વાટ પકડી વડોદરાની. આવો આવો ગૌરવકુમાર, સાળા વિશાલે બનાવીને પ્રેમથી આવકાર આપ્યો. ગૌરાંગનું નામ સાંભળતા જ સાસુમાં વિજયાબેન રસોડામાંથી હાથ લૂછતા હસતા હસતા હોલમાં આવી ગયા. દોસ્તો, કહાની છેલ્લા સુધી જોજો, હવે નવું ટ્વિસ્ટ આવશે. સસરા હસમુખરાય તો ત્યાં હાજર જ હતા. ચા નાસ્તો બનાવી હમણાં આવી કહી વિજયાબેન રસોડા તરફ જવા લાગ્યા. નાસ્તો ના બનાવશો બા, ખાલી ચા પીવી છે. થોડી વારમાં ચા આવી ગઈ. ચા પીવાઈ ગઈ એટલે સાસુમાં બેઠા જમાઈ રાજની બાજુના સોફા પર. વિશાલભાઈ, ભાભી કેમ દેખાતા નથી? એ થોડા દિવસ પિયર ગઈ છે. આખો દિવસ કામ કરીને થાકી જાય ને, મને એક પણ કામ કરવા દેતી નથી. આમ પણ દીકરીને થોડા થોડા સમયે પિયર સાંભળે. મા બાપ, ભાઈ બહેન બધા સાથે રહેવાની ઈચ્છા હોય. વિજયાબેન દીપિકા વહુથી એટલા સંતુષ્ટ હતા કે દીકરો જવાબ આપે એ પહેલાં એમણે જવાબ આપ્યો, કુમાર, અહીં ઓચિંતું ઓફિસનું કોઈ કામ નીકળ્યું છે? બાકી તમે આમ જાણ કર્યા વગર ના આવો. ના, ઓફિસનું કોઈ કામ નથી. તમારા બધા સાથે બે ત્રણ દિવસ શાંતિથી રહેવા આવ્યો છું. મારું એવું કોણ છે કે જ્યાં શાંતિથી રહી શકું? ગૌરાંગને ખોટું બોલ્યાનો અફસોસ હતો. પછી મોબાઈલમાં ટાઈમ જોયો. વિશાલભાઈ, તમારે ઓફિસ જવાનો સમય થયો હશે ને? તમે તમારા ટાઈમે નીકળી જજો. હું બે ત્રણ દિવસ છું તો તમે ઓફિસેથી આવો પછી પણ આરામથી સાથે બેસી શકીશું, વાતો કરી શકીશું, ફરવા જઈ શકીશું. ના ના કુમાર, કેટલા સમય આવ્યા છો? મારી પાસે તો ઘણી રજા પડી છે, આરામથી સાથે રહીએ. તારી વાત બરાબર છે વિશાલ, તું રજા મૂકી ગૌરાંગ સાથે રહે, એમને સારું લાગશે, થોડો આનંદ અને શાંતિ મળશે. બાકી આપણે જાણીએ છીએ કે ચિત્રાએ તો ગૌરાંગ પર ત્રાસ ગુજારવામાં કંઈ બાકી રાખ્યું નથી. દોસ્તો, જલ્દીથી વિડીયો લાઈક કરી તમારા ભાઈ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી દો યાર. આવા સીધા ભગવાનના માણસની જિંદગીમાં ઝેર દોડ્યું છે, ઝેર. એને તો માથા ભારે સાસરું મળ્યું હોત તો ખબર પડત કે સાસરું કોને કહેવાય અને પતિ કેવા હોય. જમાઈની દશા જોઈ વિજયાબેનનો જીવ કળી કળીને કપાતો હતો. જમ્યા પછી બધા આરામથી બેઠા. કુમાર, આવતીકાલે સવારથી સાંજ સુધી આપણે ચારેય નજીકમાં કોઈ સારા સ્થળે ફરવા જઈશું. ના વિશાલભાઈ, મારે તો અહીં ઘરે જ શાંતિથી રહેવું છે. થોડી આડી અવળી વાત કરી ગૌરાંગે ખચકાટ સાથે બોલ્યો, બા બાપુજી, વિશાલભાઈ, મારે એક ખાસ વાત કરવી છે. એમાં આટલું ખચકાવાનું શું? ગૌરાંગ, જે હોય તે વિના સંકોચે કહો. અત્યાર સુધી ચૂપચાપ બધાની વાત સાંભળી રહેલા સસરા હસમુખરાયે પહેલી વખત મોઢું ખોલ્યું. તમે બધા જાણો છો કે ચિત્રાએ મારી શું હાલત કરી છે. એક તો એના મોજશોખ પૂરા કરવામાં મારા પર વાળ જેટલું દેવું ખડકું કદ કરી દીધું છે, એ ક્યારે ચૂકવી શકી શકી શકાય તેમ નથી. એ તો ઠીક છે, પણ ગઈકાલે તો એ બધી હદ વટાવી ગઈ. મને તુકારો કરી એટલો મોટો ઝઘડો કર્યો કે જો કોશિકા એને ધમકાવીને બેસાડી દીધી ન હોત તો ચોક્કસ મને ગાંડો કરી મૂક્યો હોત. મને માફ કરો, પણ હવે એની સાથે હું એક દિવસ પણ રહી શકું તેમ નથી. કહી ગૌરાંગે ગઈકાલે જે થયું એ વિસ્તારથી કહ્યું. અમે આમ તો ત્રણ વર્ષ પહેલાં જ ચિત્રાનું બદલાયેલું વર્તન જાણી ગયા છીએ, પણ એ આટલી હદે જશે તેની તો કલ્પના પણ ન કરી હતી. સાસુમાં દુઃખી થઈ બોલ્યા, જમાઈરાજ, જો તમને યોગ્ય લાગે તો જેટલું પણ દેવું હોય એ કહો, તો ગમે તેમ કરીને અમે ચૂકવી દઈએ. અમે તમને દીકરા જ ગણીએ છીએ. સસરાએ પૂરી તૈયારી બતાવી. બાપુજી, માની લો કે હું હાલ પૂરતા તમારી પાસેથી લઉં, પણ ખરો તો તેનું પરિણામ બધું ખરાબ આવશે. તમે દેવું ચૂક્યું છે એ જાણીને ચિત્રા મારા પર પૂરેપૂરી સવાર થઈ જશે, મને ગુલામ બનાવી દેશે. એના મોજશોખનું પ્રમાણ અત્યાર કરતાં પણ વધી જશે. બાકી હવે જો બે ચાર મહિના પણ અમે સાથે રહીશું તો દેવાનો ડુંગર એટલો મોટો થઈ જશે કે એક દિવસ મારે ઝેર ખાવાનો વારો આવશે. ગોરા કુમાર, તો પછી હવે શું વિચાર્યું છે? એક જ રસ્તો છે વિશાલભાઈ, હું મુક્ત થવા ઈચ્છું છું. તમારી વાત એકદમ સાચી છે. અમને પણ લાગે છે કે હવે તમારે ચિત્રા સાથે રહેવાનો કોઈ અર્થ નથી. કંઈ વિશાલે માતા પિતા સામે જોયું. બા, બાપુજી, તમને શું લાગે છે? તારી વાત બરાબર છે. ગૌરાંગના જીવને નિરાંત થઈ. મને ભરોસો હતો કે તમે બધા મારી પરિસ્થિતિ સમજી શકશો, મેં લીધેલા નિર્ણય સાથે સહમત થશો. ગૌરાંગે બ્રીફકેસમાંથી ડાયવોર્સ પેપર કાઢ્યા. આ ડાયવોર્સ પેપર તમારામાંથી કોઈ પણ બે સાક્ષીમાં સહી કરી આપો તો મોટી મહેરબાની. દોસ્તો, જલ્દીથી તમારા ભાઈ માટે વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગૌરાંગે હાથ જોડ્યા. અરે, આ શું કરો છો કુમાર? હાથ તો અમારે જોડવા જોઈએ કે મારી બેને અમારું કુલ લજવ્યું. બા, બાપુજી હમણાં જ સહી કરી આપે છે. વિજયાબેન અને હસમુખરાયે અશ્રુભીની આંખે જમાઈ સામે જોઈ સાક્ષીમાં સહી કરી. ચાલો ત્યારે હું નીકળું, એટલે જેમ બને તેમ જલ્દી મારો છુટકારો થાય. ગૌરાંગ સાસુ સસરાને પગે લાગી નીકળી ગયો ત્યારે લગભગ અઢી વાગ્યા હતા. લગભગ સાડા ચાર વાગે ગૌરાંગે પોતાના હોલમાં પગ મૂક્યો. કેમ આટલા બધા વહેલા? ઘર મારું છે સમજી? ગમે ત્યારે આવું પૂછવાવાળી તો કોણ જ? ગૌરાંગે આંખ કાઢી મોઢેથી ચોપડાવી દીધું. ગૌરાંગનો ઘાટો સુભાષના ઘર સુધી પહોંચ્યો. સુભાષ અને કૌશિકા બંનેને ફાળ પડી કે આજે પણ ગઈકાલ જેવું ન થાય. ગઈકાલે જે બન્યું હતું તેનાથી એ બંનેને મોટા ભાઈની એટલી બધી ચિંતા હતી કે આજે સુભાષને કામે ચડવાની ઈચ્છા જ ન થઈ, એટલે જ એ ઘરે જ હતો. બંને તરત જ મોટા ભાઈના હોલમાં આવી ઊભા રહી ગયા. હું તો એમ કહેતી હતી કે તમારી તબિયત તો બરાબર છે ને? તબિયત બરાબર ન હોય તેવું લાગતું હોય તો ડૉક્ટરને ફોન કરું. ચિત્રા કૌશિકાની સામે ઊભેલી જોઈ એટલે થથરી ગઈ અને વાત થતાં બોલવાનો ટોન બંને બદલાવી નાખ્યા. તારે મારી ચિંતા કરવાની જરૂર નથી, સમજી? કહીએ સોફા પર બેઠો. કૌશિકાએ પાણીનો ગ્લાસ હાથમાં આપ્યો. ગૌરાંગ પાણી પી બેડરૂમમાં ગયો. પાંચેક મિનિટ પછી પાછો આવ્યો. લે, આ તારી પાસબુક, ચેકબુક અને લોકરની ચાવી. બાકી તારા કપડાં અને દાગીના બધું ફટાફટ ભર બેગમાં. તારું અહીં કોઈ કામ નથી. કઈ ગૌરાંગે ડાયવોર્સ પેપર તેની સામે મૂક્યા. કર સાઈન અને ચાલતી પકડ. ચિત્રાનું મગજ બે ત્રણ મિનિટ તો જાણે કામ કરતું બંધ થઈ ગયું. વાંચી લે બરાબર, તારા મમ્મી પપ્પાએ વિટનેસમાં સાઈન કરી છે. ચિત્રાએ તરત જ વિશાલને ફોન કર્યો. એ બધા જાણતા હતા કે ત્રણ ચાર કલાકમાં જ ચિત્રાનો ફોન આવશે. વિશાલે સ્પીકર ઓન કર્યું. બોલ, શું છે ભાઈ?
આ બધું શું છે? શું છે એટલે બધાની જવાબદારી તું જ છે, સમજી? તો હવે તારા કર્યા ભોગવ. વધારે કાંઈ પૂછવાની જરૂર નથી. સાક્ષીમાં મેં અને તારા બાપુજીએ રાજી ખુશીથી સહી કરી આપી છે. સહી કર અને ગૌરાંગનો પીછો છોડ. કાન ખોલીને સાંભળી લે, તારા જેવી કુળના નામ પર કાળો ડાઘ કરનાર લગાડનારી આ ઘરમાં દરવાજા પણ કાયમ માટે બંધ જ છે, સમજી? પણ મમ્મી, હું ક્યાં જઈશ? તું ત્યારે જવું હોય ત્યાં જા. દોસ્તો, આવી પત્નીને દીકરી કોઈને ના મળજો. કહાની કેવી લાગી કોમેન્ટ્સમાં જણાવજો દોસ્તો. કોમેન્ટ્સમાં જય શ્રી કૃષ્ણ તો લખવું જ પડશે. વિડીયો લાઇક કરી ચેનલ સબસ્ક્રાઈબ.